રાજકોટની પાયલ હોસ્પિટલ કે જેની ચર્ચા રાજ્યમાં છેલ્લા 4 દિવસથી થઈ રહી છે. હોસ્પિટલના સીસીટીવીના આધારે સાયબર ક્રાઇમ અને ક્રાઇમ બ્રાન્ચે સંયુક્ત રીતે ઓપરેશન કરી 3 જેટલા આરોપીઓને દબોચી લીધા છે. જુઓ આ crime report.
Rajkot Payal hospital CCTV કાંડમાં ખુલાસો. હોસ્પિટલમાં CCTV લીક કાંડમાં 3 આરોપીની અટકાયત. આંતરરાષ્ટ્રીય ષડયંત્રનો પર્દાફાશ, પોલીસના મોટા ખુલાસા. રાજકોટ પાયલ હોસ્પિટલ CCTV કાંડમાં પોલીસને મહત્વની સફળતા મળી. પોલીસે મહારાષ્ટ્રથી 2, પ્રયાગરાજથી 1 આરોપીને ઝડપ્યો છે. મહિલાઓની ગોપનીયતા ભંગ થવા વિડીયો મુદ્દે તપાસ તેજ. CM અને ગૃહરાજ્યમંત્રીએ યોગ્ય કાર્યવાહી માટે આપ્યો હતો આદેશ. સાયબર ક્રાઇમ અને ક્રાઇમ બ્રાન્ચનું સંયુક્ત ઓપરેશન. મહારાષ્ટ્રથી 2 આરોપી, યુપીથી 1 આરોપીની અટકાયત. 3 સાયબર માફિયા ષડયંત્ર રચ્યાનો ખુલાસો પોલીસ દ્વારા કરાયો. સીપી મોડા નામનો પ્રયાગરાજનો વ્યક્તિ પણ આ ષડયંત્રનો ભાગ હોવાની વાત સામે આવી. પોલીસ અનુસાર 3 આરોપીને અમદાવાદ લાવી વધુ કાર્યવાહી કરાશે. આ ચકચારી ઘટના બાદ રાજ્ય સરકાર પણ એક્શનમાં આવી હતી અને CM અને ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવીએ યોગ્ય કાર્યવાહી કરવા આદેશ કર્યો હતો. વિડીયોની વાત ધ્યાનમાં આવતા તુરંત કાર્યવાહી શરૂ થઈ. ક્રાઇમ બ્રાન્ચ અને સાયબર સેલે તુરંત તપાસ શરૂ કરી હતી. તપાસમાં રાજકોટનો વિડીયો હોવાનું સામે આવ્યું હતું. પાયલ નર્સિંગ હોમનો વિડીયો હોવાની સ્પષ્ટતા થઈ હતી. અમદાવાદ પોલીસે રાજકોટ પોલીસ સાથે સંકલન કર્યું હતું.
અલગ અલગ જગ્યાએ જેવી કે પ્રયાગરાજ, લાતુર, સાંગલીમાં કાલે રાત્રે ટીમ પહોંચી ગઈ. ત્યાં લોકલ પોલીસની પણ મદદ મેળવે અને આજે સવારે આ ત્રણેય જગ્યાએ સાયબર ક્રાઇમની ટીમો અને ક્રાઇમ બ્રાન્ચની ટીમોએ ત્યાં ત્રણ આરોપીનો અટક કરવામાં સફળતા મળી.
હોસ્પિટલના છેલ્લા 3 માસના સીસીટીવીની તપાસ થઈ. આરોપીઓ ઇન્ટરનેશનલ હેકર્સ સાથે સંપર્કમાં હતા. રોમાનિયા અને એટલાન્ટાના હેકર્સ સાથે સંપર્કમાં. આરોપીઓ એક વિડીયોના 2000 વસૂલ કરતા હતા. પોલીસ અનુસાર હોસ્પિટલ સહિત અન્ય જગ્યાની મહિલાઓના CCTV લીક કરનાર આરોપી પ્રયાગરાજ અને મહારાષ્ટ્રના લાતુરમાં છેલ્લા 1 વર્ષથી આખું નેટવર્ક ચલાવતા. પાયલ મેટર્નિટી હોસ્પિટલના વિડીયો યુટ્યુબ અને ટેલિગ્રામ ચેનલ પર વાયરલ કર્યા હતા. ત્યારબાદ મોનિટરિંગ ટીમના ધ્યાનમાં વિડીયો આવ્યો. તાત્કાલિક સાયબર ક્રાઇમ દ્વારા ફરિયાદ દાખલ કરાઈ, જેમાં વિડીયો રાજકોટનો હોવાનું ધ્યાને આવ્યું. ટીમ લાતુર, સાંગલી, પ્રયાગરાજ, ગુડગાંવ મોકલી હતી. આ ચેનલ મહારાષ્ટ્રના લાતુર અને સાંગલીથી ચલાવવામાં આવતી હતી. યુપી અને મહારાષ્ટ્ર તાત્કાલિક ટીમ મોકલી હતી.
અને પ્રાથમિક દૃષ્ટિએ લાગે છે કે આ હેકર્સે ફક્ત રાજકોટનો નથી પર દેશનો અલગ અલગ હોસ્પિટલનો પણ CCTV hack કરેલા છે. મેઇન જો છે આ પ્રજ્વલ તેલી છે, જો હેકર્સના ટચમાં હતા અને એના પાસે વધારે વિડીયોઝ છે. પછી એના અંડર આપણે કહીએ યા એના સાથે સંપર્કમાં 2 જણા હતા, જો અલગ અલગથી યુટ્યુબ ચેનલ અને ટેલિગ્રામ ગ્રુપ ચલાવતા હતા. જૈસે કે આ જો સીપી મોંડા કરીને યુટ્યુબ ચેનલ છે, જેના ઉપર વિડીયો અપલોડ થયો હતો, આ પ્રયાગરાજનો છે. અને ડેમોસ ટેલિગ્રામનો જો ગ્રુપ છે અને આ ગ્રુપમાં મોબાઈલ નંબર, યુપીઆઈ ટ્રાન્ઝેક્શન્સ, આ બધું વિગત આ રાજેન્દ્ર પાટીલ પ્રોવાઈડ કરાવતા.
લાતુરનો પ્રજ્વલ તેલી માસ્ટર માઇન્ડ છે. પ્રજ્વલ સાથે સાંગલીનો રાજેન્દ્ર સંકળાયેલો હતો. પ્રજ્વલ ઓનલાઈન વિડીયો વેચતો હતો. પ્રજ્વલ રોમાનિયા અને એટલાન્ટાના હેકર્સ સાથે સંપર્કમાં હતો. આ ઉપરાંત દેશની જુદી જુદી હોસ્પિટલના CCTV હેક કર્યા હોવાની સંભાવના છે. પ્રજ્વલ અને રાજેન્દ્ર 12 પાસ છે, તો પ્રયાગરાજનો ચંદ્રપ્રકાશ કુલચંદે પીટીસી સુધીનો અભ્યાસ કર્યો છે. પ્રજ ટેલિગ્રામનું ગ્રુપ ઓપરેટ કરી એક વિડીયોના 2000 વસૂલતો. આરોપી પ્રજ્વલ ભાડે મકાન રાખીને વિડીયો અપલોડ કરતો હતો. આ ઉપરાંત અનેક હોસ્પિટલના વિડીયો અપલોડ થયાનો ખુલાસો પોલીસ દ્વારા કરાયો છે. જોકે અત્યાર સુધી કોઈ હોસ્પિટલ સ્ટાફની સંડોવણી હોવાના પુરાવા નથી મળ્યા. પોલીસની આગામી તપાસમાં આ બાબતે મોટા ખુલાસા થાય તેવી શક્યતા છે. Sachin Kadiya, Gujarat first, Ahmedabad.